નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાણીગેટ વિસ્તારમાં બનેલ રાયોટિંગના ગુનાના તમામ આરોપીઓને ગણતરીના જ કલાકોમાં પકડી પાડતી વડોદરા શહેરની પાણીગેટ પોલીસ.
પાણીગેટ પોલીસની સરાહનીય કામગીરી. પાણીગેટ વિસ્તારમાં બનેલ રાયોટિંગના ગુનાના તમામ આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની પાણીગેટ પોલીસ. આ કામગીરી દરમિયાન મોહમ્મદ હુસૈન ઉર્ફે મોહસિન જાન મોહમ્મદ શેખ, સબ્બીર હુસૈન અબ્દુલ સત્તાર મંસૂરી, નઝીર હુસૈન નસીરુદ્દીન કાઝી, મોહમ્મદ હુસૈન અબ્દુલ સત્તાર મંસૂરી, અબ્દુલ રઝાક ઉર્ફે લાલા સત્તારભાઈ મંસૂરી, મોહમ્મદ સાજિદ ઉર્ફે ઘેટો અબ્દુલ સત્તાર મંસૂરી, મોહમ્મદ સાહિલ મોહમ્મદ સાદિક બાગવાલા, આ તમામ આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.